નવરંગપુરા ખાતે આવેલી સ્વાસ્થ્ય સેવા મહાનિર્દેશકાલયની સરકારી કચેરીમાં કોન્ટ્રાક્ટ કર્મચારીએ શંકાસ્પદ હાલતમાં ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી છે. મૃતકના પરિજનોએ ઉપરી અધિકારીના માનસિક ત્રાસને કારણે યુવાને અંતિમ પગલું ભર્યું હોવાના આક્ષેપ કર્યા છે. Regional Family Health and Welfare ઓફિસના કર્મચારી રિજિયોનલ ડાયરેક્ટર અમોલ પાટીલ વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. મૃતકે અંતિમ પગલું ભરતા પહેલા ઉતારેલા વાયરલ વિડીયોના આધારે ડોક્ટર અમોલ પાટીલ સામે ગુનો દાખલ કરેલ છે. આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો ગુનો અને એટ્રોસિટીનો કેસ દાખલ કરી તપાસ આદરી છે. મૃતકે અંતિમ પગલું ભરતા પહેલા વિડીયો ઉતાર્યો હતો. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. B division A C P H M કણસાગરાનું નિવેદન સામે આવ્યું છે. Regional Family Health and Welfare Office ખાતે મૃતક ફરજ બજાવતો હતો. રોહિત ગોહિલ કોન્ટ્રાક્ટના કર્મચારી તરીકે પટ્ટાવાળાની નોકરી કરતો હતો, જેણે આજે ઓફિસમાં ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી હતી. આ અંગે ઓફિસના અન્ય કર્મચારી અનિલ શર્માને પણ જાણ થઈ હતી. અન્ય કર્મચારી રંજનબેને પોલીસ કંટ્રોલ રૂમ પર ઘટનાની જાણ કરી હતી. આ બાબતે પોલીસે ઘટના સ્થળે પહોંચી અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી તપાસ આદરી છે. મૃતકનું પેનલ ડોક્ટરનું પોસ્ટમોર્ટમ માટે કાર્યવાહી કરી હતી. દરમિયાન મૃતકના ફોઈના દીકરા સંજય ભાદરકાએ એક વિડીયો અંગે જાહેરાત કરી છે. રિજિયોનલ ડાયરેક્ટર અમોલ પાટીલને ઓફિસમાં કામ કરતા એક મહિલા સાથે સંબંધ હતા, જેની જાણ મૃતકને હતી, જેના કારણે પાટીલ અવારનવાર માનસિક ત્રાસ આપતા હતા. જેથી મૃતકે આ અંગેનો વિડીયો બનાવી મિત્ર નિલેશ મકવાણાને વોટ્સએપ કર્યો હતો. વિડીયોના આધારે ડોક્ટર અમોલ પાટીલ સામે ગુનો દાખલ કરેલ છે. આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો ગુનો અને એટ્રોસિટીનો કેસ દાખલ કરી તપાસ આદરી છે. વિડીયો એફએસએલમાં મોકલી તેની તપાસ આદરી છે. એસસી એસટી સેલના એસીપી રોશની સોલંકી તપાસ ચલાવી રહ્યા છે. પરિવાર દ્વારા મૃતદેહ સ્વીકારી લઈ અંતિમ વિધિની કાર્યવાહી કરવામાં આવી છે.
આમાં વિગત એવી છે કે આપણે અહીંયા બાટાના શોરૂમ છે, એમાં નેચર વ્યૂ બિલ્ડિંગ છે, એમાં સિક્સ ફ્લોર ઉપર રિજિયોનલ ફેમિલી હેલ્થ એન્ડ વેલફેરની ઓફિસ છે કેન્દ્ર સરકાર હસ્તકની. એના ડાયરેક્ટર ઓફિસમાં એક અ, પટ્ટાવાળા તરીકે કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ ઉપર કામ કરતા કર્મચારી રોહિતભાઈ બાવજીભાઈ ગોહિલે એક અ, ગળે ફાંસો ખાઈને આપઘાત કરેલાની હકીકત, જે પ્રથમ એમની ઓફિસમાં જ કામ કરતા એક અનિલ રોહિતદાસ શર્મા જે ફોનમાં વાત કરતા કરતા ઓફિસની ચેમ્બરમાં જતા, જે એમને ગળે ફાંસો ખાધેલ હાલતમાં જોવા મળતા એમને તાત્કાલિક ગભરાઈ ગયેલા અને બૂમાબૂમ કરતા એમના ઓફિસના કર્મચારી રંજનબેન દ્વારા પોલીસ કંટ્રોલ રૂમને મેસેજમાં કલાક અગિયાર ને સાત વાગે જાણ કરેલી હતી. તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી અને હકીકતની જાણકારી મેળવી અને આ બાબતે તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરી અને પ્રથમ અકસ્માત મોત અંગેનો ગુનો બનાવ દાખલ કરેલો હતો અને એ બનાવ અનુસંધાને મરણ જનારના ડેડ બોડી ઉપર એમનું ઇન્ક્વેસ્ટ પંચનામું ભરી અને તેમનું પેનલ ડૉક્ટરથી પોસ્ટમોર્ટમ કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. એ દરમિયાનમાં આમના પરિવારના સભ્ય જે એમના ફઈના દીકરા જે છે સંજયભાઈ વીરજીભાઈ ભાદરકા, જેમણે વીડિયો અંગે જાહેરાત કરેલી પોલીસ પાસે કે આ મારા મામાના દીકરા જે છેલ્લા સાત વર્ષથી કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ ઉપર કામ કરે છે અને એમની જ ઓફિસના એમના રિજિયોનલ ડાયરેક્ટર તરીકે પહેલાં જે બેન હતા એ બદલાઈ ગયેલા છે અને હાલમાં ડૉક્ટર અમોલ પાટીલ સાહેબ છે. એમને તેમની ઓફિસમાં જ કોઈ કામ કરતા મહિલા કર્મચારી સાથે ઇલિસિટ રિલેશન અંગેની જાણકારી ધરાવતા અંગે એ અંગે એમને અવારનવાર એમને માનસિક ત્રાસ આપતા હતા, જે ત્રાસ એમના માટે અસહ્ય બની જતા એમને એક આ વીડિયો બનાવી અને એમના મિત્ર જે નિલેશ મકવાણા જે છે એના વોટ્સએપ ઉપર મોકલાવેલો હતો ને એ વીડિયો એમને જોઈ અને એમને આખી હકીકત અંગેની પોલીસ સ્ટેશનમાં જાહેર કરતા હાલમાં અહીંયા police sub inspector S C Jhala રૂબરૂ એમના જણાવ્યા મુજબની ફરિયાદ doctor Amol Patil regional director વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. આપઘાત દુષ્પ્રેરણાનો બીએનએસ એકસો આઠ તથા એટ્રોસિટી એક્ટ, જે આમાં મરણ જનાર જે છે એ શેડ્યુલ કાસ્ટના મેમ્બર હોવાનું અને સામેવાળા જે છે ડૉક્ટર અમોલ પાટીલ એ ઓબીસી કાસ્ટના હોવાની હકીકત જણાય જાહેર કરેલી હતી. એક જ ઓફિસમાં કામ કરતા હોય, જેથી એમની કાસ્ટ અંગેની એમની સારી જાણકારી ધરાવતા હોવાની સાથે એમને આ માનસિક ત્રાસ આપતા એમનાથી અસહ્ય બનતા પોતાની જાતે ગળે ફાંસો ખાઈને આપઘાત કરેલ છે. આ બાબતે તાત્કાલિક સ્થળ ઉપર એફએસએલ તેમજ કાર્યવાહી કરી બે પંચોના રૂબરૂ એમનું પંચનામું કરી અને જરૂરી પુરાવા એકત્ર કરવામાં આવેલ છે. અને આ કામે વાયરલ જે વીડિયો થયેલો છે એ વીડિયો અંગેનું એફએસએલમાં તાત્કાલિક મોકલાવી એમની વોઇસ સ્પેક્ટ્રોગ્રાફી અને જેથી કાર્યવાહી કરી અને આ કામના આરોપી વિરુદ્ધ તપાસ એટ્રોસિટી એક્ટનો ગુનો હોય મદદનીશ police commissioner S C S T cell one doctor Roshni Solanki આ બાબતમાં તપાસ ચલાવી રહી છે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.